કોડીનાર તાલુકાના ડોડીયાના પીપળવા, લેરકા, નાનાવાડા, કાજ, જંત્રાખડી સહીતના 8 થી 10 ગામો સમુદ્રના કિનારે વસેલા છે. ભૂતકાળમાં અહીંના ખેડૂતોના કૂવાના પાણી ખારા હતા. ખેડૂતોમાં ખેતી બોજ બની ગઈ હતી. એટલું જ નહીં, પીવાના પાણીની પણ મોટી સમસ્યા હતી, જેથી આ ગામોના ખેડૂતો સતત ચિંતિત રહેતા.
આ પહેલાં અહીંયા કોઈ પણ ઘઉં ને ગદપ સિવાય કોઈ વસ્તુ થતી નહીં. અટાણે બાજરા થાય, માંડવી થાય, વાડું થાય, બધી રીતે પાક બધો સારો લેવાય.
કેમ પેલા થતું નહીં?
પહેલાં ખારું પાણી થઈ ગયું હતું.
સમુદ્રપટ્ટીના કિનારે વસેલા આ ગામોમાં કૂવામાં ખારા પાણી હોવાને કારણે મોટાભાગની જમીન ખરાબા તરીકે ઓળખાતી હતી, જેમાં માત્ર ગાંડા બાવળ જ ઉગતા હતા. જેના કારણે ખેડૂત નરસિંહભાઈ ડોડિયાએ આ સમસ્યાનો ઉકેલ લાવવા પીપળવા બંધારા પગલા સમિતિ નામના મંડળની રચના કરી હતી અને આજુબાજુના 27થી વધારે ગામોના લોકોને એકઠા કરી પીપળવા બંધારા નામના ડેમ બનાવવાની મુહિમ ઉપાડી, જેમાં ગામ લોકોને જાગૃત કરી મંડળના સભ્યો દ્વારા દરેક ગામના ખેડૂતને ડેમ બનાવવા એક સંપ કરાયા. સાથે સાથે ડેમ બનાવવા સરકારમાં રજૂઆત કરાઈ.
અમે પાંચ પીપળવા ગામે આ વિસ્તારના 27 ગામના લોકો ભેગા થયા અને એક મંડળ બનાવ્યું, પાંચ પીપળવા બંધારા યોજના પગલાં સમિતિ નામનું. અને આ સમિતિએ આ ડેમ બનાવવા માટે કામગીરી કરી.
ગામના ખેડૂતોની મહેનત આખરે વર્ષો બાદ રંગ લાવી. ખેડૂતોની રજૂઆત સરકારને પણ ગળે ઉતરી અને સરકાર દ્વારા પીપળવા બંધારાનું કામ શરૂ કરાયું. જોકે ડેમ બનાવવામાં સમસ્યા એ હતી કે 1000 હેક્ટર જમીન કપાતમાં જતી હતી, જેમાં 600 હેક્ટર જમીન સરકારી ખરાબાની હતી, જ્યારે બાકીની 400 હેક્ટર જમીન ખેડૂતોની હતી. પીપળવા બંધારા મંડળી દ્વારા ખેડૂતોને સમજાવવામાં આવ્યા કે પાણી વગર જમીન આમ પણ બેકાર છે, જેથી જેટલા ખેડૂતોની જમીન બચશે તે ઉત્પાદન મેળવશે, જે વાત અન્ય ખેડૂતોના ગળે ઉતરી.
આ કામ કરવા માટે થઈ અને લોકોમાં એક અવેરનેસ, જાગૃતિ પેદા કરવા માટે થઈ અને આસપાસના વિસ્તારના આ બધા જાગૃત નાગરિકો હતા, એમણે એક મોટા પાયા ઉપર કામગીરી ચાલુ કરી અને આ કામના અંતે 1996માં આ બંધારો છે ને એ નિર્માણ કર્યું.
અંતે પીપળવા અને ચીખલી ગામ વચ્ચે પીપળવા બંધારા નામે વિશાળ ડેમ 1996માં આકાર પામ્યો. ડેમ બનવાને કારણે વરસાદી મીઠું પાણી ભરપૂર પ્રમાણમાં ઉપલબ્ધ થતા જે ખેડૂતોના કૂવામાં ખારું પાણી હતું તે પાણી આજે મીઠું બની ગયું. જે ખેતરમાં માત્ર ગાંડા બાવળ ઉગી નીકળતા તેવા ખેતરોમાં આજે બારેમાસ પાકો લહેરાય છે.
તે પછી આ 5 વર્ષ પછી એ ડેમ થયા પછી સુધારો પાણીનો થઈ ગયો. અટાણે જમીનમાં ખાર ઓછો થઈ ગયો.
કેટલા ગામના ખેડૂતોને ફાયદો થયો?
ઓછામાં ઓછા ચીખલી, ડોળાસા, પછી પાંચ પીપળવા, માલગામ, જંત્રાખડી, નાનાવાડા, એટલા ગામને ફાયદો થયો.
આજે કોડીનારના ડોડિયાના પીપળવા ગામના હજારો ખેડૂતો ફળદ્રુપ ખેતી કરી રહ્યા છે, પરંતુ હજુ પણ સમુદ્રપટ્ટીના એવા ઘણા ગામો છે કે જ્યાં ખારું પાણી હોવાને કારણે ખેડૂતો સતત ચિંતિત છે. દિલીપ મોરી, VTV, Gir Somnath.